પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રાથમિક શાળા ભોરવા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર સુધી જવું ન પડે એ માટે સરકાર એ નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. દાહોદ સામાન્ય અને છેવાડાના માનવી સુધી જનકલ્યાણકારી સેવાઓના લાભો હાથોહાથ પહોંચાડવાના ઉદ્દેશથી રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમની 10મા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે ધાનપુર તાલુકાના ભોરવા ગામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુના કાર્યક્રમ કરી રહ્યા છે. અમે 10મા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ભોરવા ખાતે.